સમાચારમાં આગળ વાત કરીએ તો સાબરકાંઠા ખેડબ્રહ્મામાં બોગસ શિક્ષક ભરતીકાંડ મામલો પ્રકાશમાં આવ્યો છે. બોગસ ભરતીકાંડ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. સૌરભ વિદ્યાલયના સંચાલકો અને શિક્ષકો સામે ગુનો નોંધાયો છે. ડીપીઈઓએ સંચાલક અને શિક્ષક સહિત 7 સામે ગુનો દાખલ કર્યો છે. ખોટા દસ્તાવેજ તેમજ કાગળોમાં છેડછાડ કરી ભરતી કરી હોવાની વિગત સામે આવી છે. તપાસમાં બોગસ દસ્તાવેજોની હકીકત સામે આવતા ફરિયાદ નોંધાઈ છે. ખેરોજ પોલીસે ગુનો નોંધીને આ સમગ્ર મામલામાં વધુ તપાસ હાથ ધરી છે.
આ એક આ બોર્ડ બે બનાવડાવવાની.